જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો મજામાં જશો. તો આજે આપણે બનાવવાના છીએ મેથીના ગોટા. તો આપણે મેથી તો કટિંગ કરી લીધી છે, એમાં આપણે ધાણા ભાજી પણ મોરી લઈએ. આપણી વાડીની દેશી ધાણા ભાજી, મસ્ત સુગંધવાળી ધાણા ભાજી છે. ને આપણે વાડીથી લઈએ એવા ડુંગળી, અવડી અવડી આપણી વાડી ડુંગળી થઈ છે, નાનકડી નાનકડી છે હજી. તો આપણે એ પણ કટિંગ કરી અને મેથીના ગોટા ભેગી નાખવાની છે, એથી સરસ આપણા ગોટા બને છે. તમારા મનીષાબેન ગાંડા છે, એ વયસમાં કામ કરતા હોય ને આવી જાય. અને આપણે મરચાં ઝીણા ઝીણા કટિંગ કરી લેવાના છે, એ પણ આપણે ઝીણા ઝીણા મોરીને નાખવાના છે, આપણે કુટેડી નથી નાખવાના. તો આપણે 4થી 5 મરચાં આવી રીતે નાખવાના છે, ઝીણા કટિંગ કરી. આપણે મરચાં મોરાઈ ગયા છે તો હે ને આપણે લોટ બનાવવાનો છે. હવે આપણે લોટ બનાવી લઈએ. આપણે લોટ સારીને લઈ લીધો છે અને મેથી આપણે સરસ રીતે ડુંગળીને બધું મિક્સ મોર્યો, ધાણા ભાજી સરસ રીતે ધોઈ અને પહેલાં આપણે લીંબુ ને સાજીના ફૂલ અને મીઠું અને થોડોક આપણે મસાલો લીધો છે. આગળ બધું ઢોરાઈ જાત. તો આપણે લોટમાં પાણી નાખ્યા પહેલાં સરસ રીતે મેથી ધોઈ અને પહેલાં તો આપણે મેથી નાખી લઈશું, જેમાં પાણીનો ભાગ હોય એ લોટમાં જાય, એટલે આપણે પહેલાં તો મેથી જ નાખવાની, પાણી પહેલાં નથી નાખવાનું, નકર આપણો લોટ આસો થઈ જાય. આસો થઈ જાય તો આપણે ભજીયા બરોબર ન બને. તો લોટ મેથી નાખી અને પછી આપણે મીઠું નાખી લઈએ. થોડોક આપણે મસાલો નાખી દઈએ. અને આપણે ભજીયા બનાવવાના છે ખાટી છાશ. લોટ આપણે બનાવી ખાટી છાશથી, એટલે જો મસ્ત મજાના આપણા ભજીયા બને.
જો ગામડે તો ખાટી છાશ હોય, નકર તો ખાટી છાશ અટાણે મળે નહીં. તો પહેલાં આપણે થોડીક છાશ નાખી છે, તો થોડી થોડી મિક્સ કરીને આપણે જરૂર પડશે તો હજી થોડીક છાશ નાખી દેવાની છે. તો જોઈ શકો છો, આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. અને એમાં નાખી દઈએ આપણે સાજીના ફૂલ અને લીંબુ. લોટ બનાવીને આપણે થોડી વાર રાખી દીધો, પછી આપણે જ્યારે ભજીયા બનાવવા હોય ત્યારે સાજીના ફૂલ અને લીંબુ નાખવાનું હોય, તેથી આપણો લોટ સરસ બની જાય. થોડાક આપણા લીંબુના બી પડી ગયા, 2-3 જેટલા. લીંબુના બી કાઢીને આપણે મિક્સ કરી દેવાનું છે. તો જોઈ શકો છો કેટલો સરસ મજાનો આપણો લોટ ફૂલી ગયો, એકદમ સરસ. તો આપણે આવી રીતે લોટ રાખવાનો છે, બહુ જાડોય નહીં, બહુ આસોય નહીં. તો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું, તો આપણે છે ને ચેક કરી લઈએ આપણું તેલ ગરમ થઈ ગયું કે નહીં. તો હજી થોડું થોડું થયું છે ને આપણે ગેસ ધીમો રાખવાનો છે. ધીમા ગેસે આપણે ભજીયા બનાવવાના છે. વધારે આપણે ગેસ રાખી તો છે ને ભજીયું ઉપરથી લાલ થઈ જાય અને અંદર આપણું ભજીયું કાચું રહી જાય. આપણું તેલ થોડુંક મીડિયમ ગરમ હતું એટલે થોડા થોડા સોટી ગયા આપણે કડાઈમાં. તો આપણે ધીમે તે આપણે સડવા દઈએ અને થોડી થોડી વાર આપણે હલાવતું રહેવાનું છે.
તો મિત્રો, આપણા ભજીયા અને ચટણી બનીને તૈયાર થઈ ગયા છે. તો જોઈ શકો છો, બધા જમવા બેસી ગયા. તો હાલો બધા મેથીના ગોટા ખાવા. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલાય નહીં. તો આવા આપણા ગામડાના દેશી વિડીયા આપણી ચેનલમાં જોવા મળશે. ગરમા ગરમ ભજીયા બધા ખાવા માંડ્યા છે. ચાલો મિત્રો, બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. આવજો. અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર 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 કરી દેજો. જય દ્વારકાધીશ.